આજે અહીંયા રાજ્ય સરકાર દ્વારા જે નવી મહાનગરપાલિકાઓ કરી છે નવસારી મહાનગરપાલિકામાં આજે ચાર નવસારી મહાનગરપાલિકા એમ જે સુરતના નજીકમાં છે તો અત્યારે સુરત મહાનગરપાલિકાથી એ ચાર બધું જઈશે સપોર્ટ અમને મળવાનો છે સાથે સાથે મારી પ્રાથમિકતા રહેશે કે અત્યારે ફર્સ્ટ જ્યારે મહાનગરપાલિકા ભણી રહી છેનો મહાનગરપાલિકાનું જે કન્વ જે કન્વર્ઝન છે મહાનગરપાલિકાનું એ સારી રીતે થાય અને એક વહીવટી માળખો જે છે સુદ્રઢ બને આવું પર અમે જે છે કામ કરીશું એ છે બધા જ જે સ્પેક્ટ્રમ હોય કોર્પોરેશનના બધા ઉપર કામ કરીશું બધા ઉપર જે છે વધારે ભાર મૂકીશું મારી કોશિશ રહેશે કે જે નિયમ છે મહાનગરપાલિકાની આ એટલી સારી રહે કે જે આવનારા વર્ષોમાં જે છે એનો ડેવલપમેન્ટ બહુ જ ઝડપી થઈ શકે સૌથી પહેલાં તો જે છે બધી જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપણે નગરપાલિકાથી મહાનગરપાલિકાએ રાજ્ય સરકાર તરફથી આપણે ભેન્ટ મળી છે અને સિટી જ્યારે કોઈ પણ હોય બધા જ લોકો જે છે એક શહેર બનાવે છે તો શહેર આપણું ગૌરવ છે શહેરને જેટલો સ્વચ્છ રાખી શકો જેટલું સારું રાખી શકો અને જેટલો જે છે વિકાસના આ ક્રમમાં જે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે ચાલુ કરાવેલી છે જે વિકાસની ગતિ જે ચાલી રહી છે આમાં જ બધા સાથે રહીને નવસારીને પણ એક મોટા મહાનગરપાલિકામાં જે છે સ્થાન આવે એવી જે છે બધી મારી શુભેચ્છા રહેશે ઓકે